હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે મિત્રો વિષય આપણો મેન જે છે એના વિશે આપણે ચર્ચા કરવાની છે, તો ખાસ અહીંયા ધ્યાન આપજો. વિષય જે છે આપણો મિત્રો કે ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષાની જાહેરાત આવી ગઈ છે, તેના વિશે મિત્રો આપણે આજે સંપૂર્ણ માર્ગદર્શન મેળવવાનું છે. જે મિત્રો જૂના છે એમને ખબર જ છે અને જે મિત્રો નવા આવ્યા છે તે ખાસ અમારી યુટ્યુબ ચેનલની અંદર મિત્રો જ્ઞાન સાધના પરીક્ષા વિશે તમને સંપૂર્ણ માર્ગદર્શન અને સંપૂર્ણ વિડીયો આપણી યુટ્યુબ ચેનલની અંદર મળી રહેશે. એટલે જે મિત્રો નવા છે તેમના માટે ખાસ નમ્ર વિનંતી કે મિત્રો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી નાખજો અને બીજા મિત્રોને શેર કરજો, કારણ કે મિત્રો તમને જે છે જ્ઞાન સાધનાને આધારે તમામ વિડીયો અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી તમને મળી રહેશે અને ગ્રુપમાં જોડાશો તો તમને એના આધારે ટેસ્ટ પેપરથી માંડીને ક્વિઝથી માંડી અને બધી વસ્તુ તમને તૈયારી કરવા માટે મળશે. તો આપણે ચર્ચા કરવાની છે મિત્રો કે જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા જે અત્યારે બે હજાર ચોવીસની અંદર લેવાની છે મિત્રો, એની તારીખ પણ આવી ગઈ છે, બરાબર. તો જોઈએ આપણે આગળ નેક્સ્ટ. અહીંયા તમે જોઈ શકો છો કે જે સરકારની જે પરીક્ષા જે છે મિત્રો અહીંયા લખેલું છે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ પરીક્ષા બે હજાર ને ચોવીસ, જેનું જાહેરનામું બહાર પડી ગયું છે. જાહેરનામું બહાર પડ્યું એની તારીખ તમને અહીંયા આપેલી છે મિત્રો કે પચીસ એક બે હજાર ને ચોવીસ, બરોબર. એ દિવસે એનો આખો પરિપત્ર થઈ ગયો છે, જે પરિપત્રનો તમે મિત્રો ફોટો જોઈ શકો છો. અને આ જે જાહેરનામું બહાર પડ્યું છે એ તમને અહીંયા આપેલું છે, નીચે તમે જોઈ શકો છો વિગત છે અને તારીખ અને એનો સમયગાળો. એટલે કે આપણે પહેલા ચર્ચા કરી પહેલો મુદ્દો કે જાહેરનામું બહાર પડવાની તારીખ કઈ છે, તો કે પચીસ એક બે હજાર ચોવીસ, જે હમણાં આપણે ઉપર જોઈ હતી. વિડીયો જે છે મિત્રો અંત સુધી જોઈશો એટલે તમને ખબર પડી જાય છે કે આપણે જ્ઞાન સાધનાની અંદર તૈયારી કેવી રીતે કરવી, કયા વિષય કેટલો વાંચવો, બરોબર. તમામ વસ્તુની તમને મિત્રો આ વિડીયોની અંદર માહિતી આપવામાં આવશે, કયો વિષય કેટલા માર્કમાં પૂછાય તે માંડીને બધી વસ્તુ. હવે મેન વસ્તુ મિત્રો કે તમારે જે એનું ફોર્મ ભરવાનું છે એના વિશે આપણે ચર્ચા, કે જે તમારું ફોર્મ ભરવાનું છે એનો સમયગાળો ક્યાં છે, તો કે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસ, એટલે કે સોમવારથી તમારા મિત્રો ફોર્મ ભરવાની શરૂઆત થઈ જાય અને નવ બે બે હજાર ચોવીસ સુધી એના મિત્રો ફોર્મ ભરાશે. એટલે આ દસથી અગિયાર દિવસની અંદર તમારે મુખ્યમંત્રી જ્ઞાન સાધનાને મેરિટ સ્કોલરશીપ પરીક્ષાના તમારે ફોર્મ ભરી દેવાના છે, બરોબર. એની પરીક્ષાની ફી જે છે મિત્રો એ કેવી છે? નિઃશુલ્ક. એટલે તમારે મિત્રો આમાં કોઈ પણ પ્રકારની ફી કાંઈ દેવાની છે નહીં, નિઃશુલ્ક છે, બરોબર, ફ્રી ઓફમાં. ચોથો મુદ્દો જે છે મિત્રો કે પરીક્ષાની તારીખ, આ પરીક્ષા લેવાશે ક્યારે?
તો આ પરીક્ષા જે છે મિત્રો એ ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાશે. એટલે કે આજથી આપણે મિત્રો ગણતરી કરીએ તો આપણી પાસે ઓનલી ફોર કેટલો સમય છે મિત્રો? તો કે ઓનલી ફોર આપણી પાસે મિત્રો બે મહિનાનો સમય છે. કેટલાનો? બે મહિનાની અંદર મિત્રો આ પરીક્ષા લેવાશે, બરોબર. અને આ પરીક્ષાનો મિત્રો ઘણા બધા ફાયદાઓ જે છે, જે આપણે આગળ નેક્સ્ટ સ્ટેપ બાય સ્ટેપ જોશું એટલે તમને બધી વસ્તુની મિત્રો ખબર પડી જશે, બરોબર. આ આપણે વાત કરી છે. હવે એના પછી આપણે મિત્રો નેક્સ્ટ જઈએ, અહીંયા આવી જઈએ. એટલે હવે ખાસ અહીંયા ધ્યાન આપજો. હવે અહીંયા તમને આપેલું છે મિત્રો બધું શોર્ટમાં કે gyan sadhana scholarship પરીક્ષાનું સચોટ માર્ગદર્શન, એટલે કે તમારે શું કરવાનું છે, કોણ પરીક્ષા આપી શકે છે, કેટલા માર્કમાં કેટલી વસ્તુ પૂછાય છે, શિષ્યવૃત્તિ મિત્રો કેટલી મળશે, એ તમામ વસ્તુની માહિતી મિત્રો આપણે અત્યારે સમજવાની છે. તો ખાસ અહીંયા ધ્યાન, બરોબર. અહીંયા તમને આપેલું છે મિત્રો પરીક્ષાનું નામ એટલે કે gyan sadhana scholarship પરીક્ષા, આ એનું ટૂંકું નામ આપેલું છે. ત્યાર પછી લાયકાત, એટલે કે આ પરીક્ષા જે છે મિત્રો કોણ આપી શકે, તો એના વિશે આપણે ચર્ચા કરીએ. તો આ પરીક્ષામાં કોણ આપી શકે, તો એનો પહેલો મુદ્દો તમને અહીંયા આપેલો છે કે ધોરણ એકથી આઠમાં સરકારી અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળામાં અભ્યાસ કર્યો હોય. ખાસ યાદ, સરકારી શાળામાં એકથી આઠ ધોરણ ભણ્યો હોય અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જેવો હાલ જેવો હાલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરે છે અને આઠમું હમણાં પૂરું કરવાના છે, એ વ્યક્તિઓ જે છે એ આ પરીક્ષામાં ફોર્મ ભરી શકશે. એટલે મીન્સ સરકારી શાળામાં બાળક ભણેલો હોવો જોઈએ અથવા તો અનુદાનિત પ્રાથમિક શાળામાં ભણેલો હોવો જોઈએ, અર્ધ સરકારીમાં. ત્યાર પછી બીજો મુદ્દો કે આરટીઈ એક્ટ હેઠળ બે હજાર નવની કલમ મુજબ તમે પહેલા ધોરણથી માંડી પહેલા ધોરણથી શરૂઆત કરી તમે આરટીઈ એક્ટની હેઠળ એડમિશન લીધું હોય પ્રાઇવેટ શાળાની અંદર, તો એ બાળક આ પરીક્ષા આપી શકે છે. જો કલમ બાર એક સીની જોગવાઈ હેઠળ સ્વનિર્ભર શાળાઓ એટલે કે ખાનગી શાળામાં જો તમે આરટીઈ એક્ટ હેઠળ તમે એડમિશન લીધું હોય પહેલા ધોરણથી માંડીને ક્યાં સુધી, આઠમા ધોરણ સુધી, ધોરણ એકમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થી કે જે હાલ ધોરણ આઠમાં અભ્યાસ પૂર્ણ કરશે તેવા વિદ્યાર્થીઓ જે છે આ ફોર્મ ભરી શકે છે, બરોબર. એટલે ખાસ મેન વસ્તુ કઈ છે કે જે સરકારી શાળામાં અભ્યાસ કરતો હોય, અનુદાનિત પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો હોય એટલે કે અર્ધ સરકારી, અને એના પછી પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કરતો હોય એવો વિદ્યાર્થી એટલે કે આરટીઈ એક્ટ હેઠળ અભ્યાસ કરતો હોય, એટલે કે જેની ફી જે છે એ તમારે ભરવાની હોતા નથી, પણ સરકારશ્રી દ્વારા તમને અમુક સ્કૂલ પ્રાઇવેટ શાળાની અંદર પચીસ ટકાના રેશિયામાં તમને એડમિશન મળતું હોય, જેમાં તમને સરકાર તરફથી તમને ભણાવવામાં આવે છે આરટીઈ એક્ટ હેઠળ, બરોબર. તો એવા વિદ્યાર્થીઓ જ આ પરીક્ષાની અંદર ફોર્મ ભરી શકશે, બીજા કોઈ વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે નહીં. આ વાત થઈ મિત્રો લાયકાતની, એટલે કે કોણ આ ફોર્મ ભરી શકે તેના વિશે ચર્ચા કરી. હવે એના પછી મિત્રો જ્યારે તમારે ફોર્મ ભરવાનું થાય થાય ત્યારે એની આવક મર્યાદા જોઈએ કે કેટલી આવક હોવી જોઈએ તો એ વિદ્યાર્થી ફોર્મ ભરી શકે. તો પહેલી વાત કે જો શહેરી વિસ્તારમાં માતા પિતાની આવક, જે વ્યક્તિઓ સિટીમાં રહે છે એના માતા પિતાની આવક કેટલી હોવી જોઈએ? તો કે એક લાખ પચાસ હજારની આવક હોવી જોઈએ, એથી વધારે હોવી જોઈએ નહીં. ત્યાર પછી બીજો મુદ્દો કે જે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય, જે બાળકો ગ્રામ્ય એટલે કે ગામડાની અંદર અભ્યાસ કરતા હોય સિટી સિવાયના, એની આવક કેટલી હોવી જોઈએ? તો કે એક લાખ ને વીસ હજારની આવક હોવી જોઈએ, એનાથી વધારે આવક હોવી જોઈએ નહીં. તો આ વાતથી મિત્રો આવક મર્યાદા, આવક મર્યાદા એટલા માટે મહત્વની છે કે જ્યારે તમે ફોર્મ ભરશો ને ત્યારે તમારે મિત્રો આવકનો દાખલો જે છે એ તમારે અંદર અપલોડ કરવો પડશે, બરોબર? એટલે શહેરી વિસ્તારમાં કેટલી આવક? એક લાખ પચાસ હજાર અને ગ્રામ્ય વિસ્તારમાં કેટલી? એક લાખ વીસ હજારની આવક મર્યાદા. આના કરતાં વધારે હોવી જોઈએ નહીં, ઓછી હશે તો ચાલશે. ચાલો, એના પછી અરજી કરવાની વેબસાઇટ, તો આપણે જૂની જૂની વેબસાઇટ છે મિત્રો, એનએમએમએસના જે ફોર્મ ભરીએ છીએ એ જ સાઇટ ઉપર, એટલે કે W W dot S E B exam dot O R G, બરોબર? આ સાઇટ આપણે બહુ જાણીતી છે, S E B exam dot O R G. આ સાઇટની અંદર મિત્રો તમને નીચે કોલમ આપશે, બરોબર, કે એનએમએમએસની પરીક્ષા, હજી એનએમએમએસની જાહેરાત નથી આવી પણ ટૂંક સમયમાં આવી જશે, બરોબર? એટલે જ્ઞાન સાધનામાં એસઈબી એક્ઝામમાં જઈને તમારે જ્ઞાન સાધના પરીક્ષા સિલેક્ટ કરવાની, એમાં તમારે ફોર્મ ભરવાનું છે, બરોબર? ઓનલાઈન અરજી કરવાની રહેશે, જેનો આપણે સમયગાળો તમને આપી દીધો કે ઓગણત્રીસ તારીખથી ચાલુ શરૂઆત થાય છે ફોર્મ ભરવાની, એટલે કે સોમવારથી, અને તમે નવ તારીખ સુધી તમે ફોર્મ ભરી શકો છો. હવે અરજી કરવાનો સમયગાળો એ તો આપણે અત્યારે આવી ગયો, નકર જાન્યુઆરીથી ફેબ્રુઆરી સમયગાળા દરમિયાન આવે તો આપણે જાન્યુઆરી મહિનામાં અત્યારે જાહેરાત આવી ગઈ છે. પરીક્ષાની તારીખ દર વખતે મિત્રો ગયા વર્ષે મિત્રો એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાની હતી. દર વર્ષે આ જ તારીખ રાખવાની હતી, પણ આ વર્ષે તારીખ કેટલી રાખી તમે હમણાં જોઈએ જ છે કે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસ, એક દિવસનો ફેરફાર છે. એકત્રીસની જગ્યાએ કેટલી થઈ ગઈ? ત્રીસ, જે તમે હમણાં હમણાં આગળ જોયું છે, અહીંયા આપણે જોયું છે, તમને આપેલી છે છે ને કે ત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાશે, સરકારશ્રીના પરિપત્ર મુજબ આપણે જોયું. ચાલો, એના પછી કે તમને અહીં આપેલું છે પરીક્ષાની ફી તો કેવી રહેશે? નિઃશુલ્ક, એ પણ આપણે જોયું. એના પછી પરીક્ષાનું માધ્યમ કેવું રહેશે? તો કે ગુજરાતીવાળા ગુજરાતી મીડિયમ સિલેક્ટ કરી શકે, અંગ્રેજીવાળા અંગ્રેજી મીડિયમ પણ સિલેક્ટ કરી શકે છે. પરીક્ષાનું માળખું, પરીક્ષાનું માળખું કેવું રહેશે મિત્રો? તો પરીક્ષાનું માળખું જે છે આપણે એના વિશે ચર્ચા કરીએ.
કે એકસો ને વીસ ગુણ. કેટલા રહેશે? એકસો ને વીસ પ્રશ્નો તમને પૂછાય છે, એટલે એકસો ને વીસ માર્કનું તમારું પેપર રહેશે. એકસો વીસ ગુણનું પેપર, દરેક પ્રશ્નનો એક માર્ક હશે, બરોબર? એ તમને અહીંયા આપેલું છે. અને કેવા પ્રશ્નો હશે? તો કે બહુ વિકલ્પવાળા પ્રશ્નો, એટલે કે એક પ્રશ્ન છે તમને ચાર ઓપ્શન આપેલા છે, એમાં ચારમાંથી તમારે એક સિલેક્ટ કરવાનો રહેશે, બરોબર? અહીં નીચે આપેલું છે, જો પરીક્ષાનો સમયગાળો તો કે એકસો વીસ પ્રશ્નો માટે એકસો ને પચાસ મિનિટ. કેટલી મિનિટ તમને આપે છે મિત્રો? એકસો ને પચાસ મિનિટ. આપણે એને કલાકમાં ફેરવીએ તો બે પોઈન્ટ પાંચ કલાક. કેટલી કલાક? બે પોઈન્ટ પાંચ કલાક. એકસો ને વીસ પ્રશ્નો અને બે પોઈન્ટ પાંચ કલાક એટલે કે અઢી કલાકનો સમયગાળો આપણી પાસે છે, બરોબર? ચાલો હવે એના પછી આપણે નેક્સ્ટ આગળ વધીએ. હવે આપણે વાત કરીએ મિત્રો કે પ્રશ્નપત્રનો ઢાંચો એટલે કે ગુણભાર. ફોર્મ કોણ ભરી શકે, કેવું પેપર હશે, કેટલા માર્કનું હશે, કેટલો સમયગાળો હશે, બરોબર છે? એ બધી વસ્તુની ચર્ચા કરી. હવે મેન વસ્તુ છે કે જે પેપર જે છે એ કેવું હશે, કોના કેટલા ગુણ હશે, એ આપણે જોઈએ. તો સૌથી પહેલો મુદ્દો જે છે મિત્રો કે બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે મેટ, મેન્ટલ એબિલિટી ટેસ્ટ. જે એનએમએમએસની તૈયારી કરતા હશે તે તમામ બાળકોને ખબર હશે, એમએટી પહેલો વિભાગ મેન્ટલ એબિલિટી ટેસ્ટનો આવે, બરોબર? મેટ એનએમએમએસમાં નેવું માર્કમાં પૂછાતું. આમાં કેટલા માર્કનું પૂછાય છે? તો કે એના ચાલીસ પ્રશ્નો હશે અને ચાલીસ ગુણ, બરોબર? જેના તમામ વિડીયો મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર છે, બરોબર? મેટના આધારે. પછી બીજો પ્રશ્ન કે શૈક્ષણિક યોગ્યતા કસોટી એટલે કે સેટ, બરોબર? સેટ જે છે મિત્રો એમાં એંસી પ્રશ્નો હોય અને એંસી ગુણ, એટલે એંસી અને ચાલીસ કેટલા થઈ ગયા? એકસો ને વીસ. આવી રીતે બે બંનેથી એકસો ને વીસ પ્રશ્નો અને એકસો ને વીસ માર્ક, બરોબર? હવે સેટની અંદર કઈ કઈ વસ્તુ પૂછાય તે વસ્તુ સમજવી બહુ મહત્વની છે. પેલી વસ્તુ છે કે એમાં ગણિત આવશે. શું આવશે? ગણિત. ગણિત કેટલા માર્કમાં પૂછાશે? તો કે વીસ પ્રશ્નો રહેશે ને વીસ ગુણ રહેશે, એટલે કે વીસ માર્કમાં ગણિત પૂછાય છે. પછી મિત્રો બીજો મુદ્દો કે વિજ્ઞાન. તો કે વિજ્ઞાન પણ વીસ માર્કમાં પૂછાય છે અને વીસ એના પ્રશ્નો હશે. બંનેના વીસ ને વીસ ચાલીસ થઈ ગયા. ગણિત અને વિજ્ઞાન ચાલીસ માર્ક. એંસી માર્કનું સેટ પૂછાય એમાં ચાલીસ માર્કનું ગણિત વિજ્ઞાન. પછી ત્રીજો મુદ્દો સામાજિક વિજ્ઞાન, બરોબર? સામાજિક વિજ્ઞાન જે છે મિત્રો એ પંદર માર્કમાં પૂછાય ને પંદર પ્રશ્નો હશે એના. ત્યાર પછી અંગ્રેજી છે. અંગ્રેજી મિત્રો એના દસ પ્રશ્નો હશે અને દસ માર્ક, બરોબર? એના પછી તમારે પૂછાય છે મિત્રો ગુજરાતી, એના પણ દસ પ્રશ્નો અને દસ માર્ક. અને એના પછી છેલ્લો મુદ્દો જે છે મિત્રો કે હિન્દી, એના પાંચ પ્રશ્નો હશે અને પાંચ માર્ક હશે.
એટલે આ રીતે તમારું એકસો ને વીસ માર્કનું પરીક્ષામાં પૂછાય, બરાબર. જોઈ લઈએ આપણે કે મેટ જે છે મિત્રો એ ચાલીસ માર્કમાં પૂછાય, ચાલીસ પ્રશ્નો હોય. સેટ જે છે એ એંસી માર્કમાં પૂછાય, એંસી પ્રશ્નો છે, બરાબર. એમાંય તે સેટની અંદર કઈ કઈ વસ્તુ, તો કે ગણિત વીસ માર્ક, વિજ્ઞાન વીસ માર્ક, સામાજિક વિજ્ઞાન પંદર માર્ક, અંગ્રેજી દસ માર્ક, ગુજરાતી દસ માર્ક અને હિન્દી પાંચ માર્ક. આ આટલી વસ્તુ જે છે મિત્રો એ જ્ઞાન સાધના પરીક્ષાની અંદર પૂછાવાની છે. આ એનો અભ્યાસક્રમ છે કે એટલી વસ્તુ પૂછાશે, એટલા માર્કમાં પૂછાશે. આ આપણને ખબર હોય તો આના સિવાય બીજી વધારાની આપણે કોઈ તૈયારી કરવાની નથી. હવે વાત મેન મુદ્દાની કે સાહેબ આ ગણિત, વિજ્ઞાન, સામાજિક, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી એ ક્યાંથી તૈયાર કરવું, કયા ધોરણનું તૈયાર કરવું, છઠ્ઠાનું, સાતમાનું, આઠમાનું, પહેલું સત્ર, બીજું સત્ર, બરોબર. આ ઘણી બધી આપણને આવી મૂંઝવણ હોય તો એના વિશે આપણે જોઈ લઈએ. તમને નોંધ કરીને આપેલું છે વિભાગ બે એટલે કે સેટની અંદર બીજો જે તમારો વિભાગ જે છે સેટ, જેમાં ગણિત, વિજ્ઞાન, સામાજિક, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી એ અભ્યાસક્રમ ફક્ત ધોરણ આઠનો બંને સત્રનો રહેશે. આ લીટી ખાસ વાંચી લેવાની. કયો અભ્યાસક્રમ રહેશે મિત્રો? ધોરણ આઠ, તમે જે હાલ ભણો છો એ બંને સત્ર, પહેલું સત્ર અને બીજું સત્ર, એટલે આઠમું ધોરણ આખું, એમાં વિષય એટલા જ કરવાના છે, બરોબર. હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન અને ગણિત એટલા વિષય તમારે તૈયાર કરવાના છે. આઠમું ધોરણ આખું પૂછાશે. જે તમે હાલમાં બીજા સત્રમાં ભણો છો એ ઉપરાંતનું પહેલું સત્ર ભણી ગયા એ બધું, એટલે સંપૂર્ણ અભ્યાસક્રમ આઠમા ધોરણનો, એમાં એટલા વિષય તમે તૈયાર કરશો એ તમારે કેટલા માર્કમાં પૂછાવાનું છે મિત્રો પરીક્ષામાં? તો કે એંસી માર્કમાં પૂછાવાનું છે. ચાલો, એટલે ખાસ મેટ કેટલા માર્કમાં પૂછાય, સેટ કેટલા માર્કમાં પૂછાય અને કયા કયા વિષયો પૂછાવાના છે એ ખબર ઘણા બધા મિત્રોને હોતી નથી, બરોબર છે. તો એમને અહીંયા સંપૂર્ણ રીતે ખબર પડશે કે મારે કયા કયા વિષય વાંચવા જોશે, કેટલા માર્કમાં પૂછાય છે, એટલે કેટલી તૈયારી કરવી પડશે એ પણ એમને ખબર પડી જાય. ચાલો, એના પછી આપણે નેક્સ્ટ આગળ જઈએ. હવે અહીં મિત્રો અગત્યની વસ્તુ છે ખાસ કે તેજસ્વી વિદ્યાર્થીઓની પસંદગીની સંખ્યા, એટલે સરકાર જે છે એ કેટલા વિદ્યાર્થીઓની પસંદગી કરશે મિત્રો? તો કે પચીસ હજાર વિદ્યાર્થીઓના લેવાના છે. આ જ્ઞાન સાધના પરીક્ષાની અંદર જે જેટલા વ્યક્તિઓ પરીક્ષા આપશે એમાંથી પચીસ હજાર વિદ્યાર્થીઓને જ્ઞાન સાધના પરીક્ષામાં સિલેક્ટ કરવાના છે, એટલે મેરિટમાં લેવાના છે, બરોબર. સ્કોલરશીપ મળવા પાત્ર ધોરણ કેવું? કે તમને નવથી બાર સુધી મિત્રો તમને પરીક્ષા શિષ્યવૃત્તિ મળશે. કેટલી કેટલી શિષ્યવૃત્તિ મળશે તો એના વિશે ચર્ચા કરી લઈએ. આ તમારા માટે બહુ અગત્યનું છે મિત્રો. જે લોકો મેરિટમાં આવી ગયા પચીસ હજારમાં એનું નામ છે એના માટે ખાસ અગત્યનું. એમાંય તે આ પચીસ હજારમાંથી મિત્રો ખાસ યાદ રાખજો, પચાસ ટકા જે છે એ કન્યાઓને લેવાની છે. કોને લેવાની છે? કન્યાઓ, ફરજિયાત છે પચાસ ટકા કન્યાઓ.
તો આપણે ચર્ચા કરીએ કે કયા ધોરણમાં કેટલી શિષ્યવૃત્તિ મળશે, સરકારીમાં એડમિશન લઈશું તો કેટલી મળશે, ખાનગીમાં એડમિશન લઈશું તો કેટલી શિષ્યવૃત્તિ મળશે, એના વિશે. જો તમે અહીંયા મિત્રો તમને ધોરણ આપેલું છે, નવમા ધોરણમાં તમે હો તો સરકારી અથવા તો અનુદાનિત શાળામાં તમે એડમિશન લીધું તો તમને નવમા ધોરણમાં છ હજાર મળે. જો પહેલાં આપણે સરકારીમાં તમે એડમિશન લીધું હોય તો આપણે એની ચર્ચા કરી. તમે હાલમાં ધોરણ આઠમામાં સરકારી અથવા તો અનુદાનિત શાળામાં ભણો છો અથવા તો આરટીઈ એક્ટ હેઠળ તમે પ્રાઇવેટ શાળામાં ભણો છો, એવા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે, બરોબર? તો એ વિદ્યાર્થીઓ જ્યારે આ પરીક્ષાની અંદર ક્વોલિફાય થશે, મેરિટમાં આવશે, તો એમને શિષ્યવૃત્તિ કેટલી મળવા પાત્ર છે? તો કે જો તમે સરકારી અથવા તો અનુદાનિત શાળામાં તમે એડમિશન લેશો તો નવમા ધોરણમાં તમને છ હજાર મળશે. કેટલી મળશે? છ હજાર. એના પછી દસમા ધોરણમાં તમને કેટલી મળશે મિત્રો? તો કે છ હજાર મળશે. પછી અગિયારમા ધોરણમાં તમે આવશો તો તમને કેટલી મળશે મિત્રો? તો કે સાત હજાર મળશે. બારમા ધોરણમાં આવશો તમને મિત્રો કેટલી મળશે? તો કે સાત હજાર મળશે. એમ ચારેય વર્ષની ભેગી થઈ નવમા ધોરણમાં, દસમા ધોરણમાં, અગિયારમા ધોરણમાં, બારમા ધોરણમાં કુલ કેટલી મળવાપાત્ર છે? તો કે છવ્વીસ હજાર રૂપિયા તમને શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે જો તમે સરકારી કે અનુદાનિત શાળામાં એડમિશન લ્યો તો. એના પછી આપણે આગળ જોઈએ, એટલે કે સ્વનિર્ભર એટલે કે ખાનગી શાળા, ખાનગી એટલે કે પ્રાઇવેટ શાળામાં જો તમે પ્રાઇવેટ શાળામાં મિત્રો એડમિશન લીધું તો તમને કેટલી શિષ્યવૃત્તિ મળશે? ખાસ નવમા ધોરણમાં તમને મિત્રો બાવીસ હજાર મળે. આ નવમું ધોરણ છે, બાવીસ હજાર મળશે, જ્યારે અહીંયા સરકારીમાં છ હજાર મળે છે. એના પછી દસમા ધોરણમાં કેટલી મળશે મિત્રો? બાવીસ હજાર મળશે. અગિયારમા ધોરણમાં પછી જો વધી છે પચીસ હજાર મળશે. અને બારમા ધોરણમાં કેટલી મળશે મિત્રો? પચીસ હજાર. એમ કુલ ચારેય વર્ષના ભેગા થઈને કેટલી મળવાપાત્ર છે મિત્રો? ચોરાણું હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે. હવે ખાસ બીજી વસ્તુ કે જો તમે સરકારી શાળામાં એડમિશન લીધું તો છવ્વીસ હજાર મળશે ચારેય વર્ષની ભેગી થઈને. પ્રાઇવેટ શાળામાં એડમિશન લીધું તો કેટલી મળશે મિત્રો? ચોરાણું હજાર. હવે અહીંયા વર્ષ વાઇઝ અલગ અલગ તમને આપ્યું છે, એક સાથે કેમ નથી આપ્યું? ખાસ સમજી લેજો. ઘણા વ્યક્તિઓ જે છે, ઘણા વિદ્યાર્થીઓ એવું કરે છે, નવમું ધોરણ ભણે છે પછી દસમા ધોરણમાં ભણતા નથી, બરોબર છે? તો એને નવમા ધોરણની શિષ્યવૃત્તિ મળવાપાત્ર છે, આગળની એક પણ પછી મળવાપાત્ર છે નહીં. ઘણા બધા વિદ્યાર્થીઓ એમ કરે છે કે નવમું ભણે છે, દસમું ભણે છે, અગિયાર બાર ભણતા નથી, તો એમને બે વર્ષની શિષ્યવૃત્તિ મળવા પડશે, આગળના વર્ષની શિષ્યવૃત્તિ મળશે નહીં. એટલે હર વર્ષે તમે જે ભણતા હો એ ધોરણની તમને મળવાપાત્ર થશે. જો તમે આગળ નહીં ભણો તો તમને આગળની શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી. ઓકે, ચાલો એના પછી આપણે નેક્સ્ટ આ વાત થઈ મિત્રો, તમને કેટલી શિષ્યવૃત્તિ મળશે એના વિશેની આપણે ચર્ચા કરી છે. હવે આપણે થોડુંક આગળ જોઈ લઈએ. હજી વસ્તુ ઘણી બધી વસ્તુ મહત્વની છે, અહીંયા ધ્યાન આપજો.
હવે અહીંયા છે કે આ સરકારશ્રીના પરિપત્ર મુજબ જે આપણે હમણાં અભ્યાસક્રમ જોયો એનું ઈ છે. આપણે જોઈ લઈએ જરા કે મેટની અંદર શોર્ટમાં કઈ કઈ વસ્તુઓ પૂછાવાની તમને આપેલું છે. મેટ એટલે કે બૌદ્ધિક યોગ્યતા કસોટી ચાલીસ પ્રશ્ન, શાબ્દિક અને અશાબ્દિક તાર્કિક ગણતરીના રહેશે. એટલે કે આ પ્રશ્નોમાં સાદ્રશ્ય એટલે કે વર્ગીકરણ, બરાબર, એનાલોગી, પછી વર્ગીકરણ, સંખ્યાત્મક શ્રેણી. એનએમએમએસની તૈયારી કરવાની ખબર હશે કે મેટની અંદર આવે સંખ્યાત્મક શ્રેણી આવે છે, વર્ગીકરણ આવે છે, એટલે કે આને સિરીઝ કહેવાય. પછી પેટર્ન, બરોબર, એના પછી છુપાયેલી આકૃતિ, અલગ આકૃતિ, દર્પણ આકૃતિ, જળ પ્રતિબિંબ આકૃતિ, આ બધી પૂછાતી હોય છે. એટલે આકૃતિઓ. પછી ધોરણને અનુરૂપ સામાન્ય જ્ઞાન વિષય આધારિત કહેવાય છે પ્રશ્ન. તમે આઠમા ધોરણમાં છો તો સામાન્ય જ્ઞાનને અનુરૂપ તમને એના પ્રશ્નો પણ પૂછવામાં આવશે. એટલે કે મેટ જે છે ચાલીસ માર્કમાં આવું પૂછાય છે. જે આપણે એનએમએમએસની અંદર મિત્રો મેટ આવતું હતું, બરોબર, એ જ મેટ આમાં પૂછાય છે, પણ આમાં એટલું બધું નથી આવતું, થોડું ઓછું આવે છે મેટ, બાકી આવે તો એનું ઈ જ છે. એના પછી જે આપણે સેટની ચર્ચા કરી હતી કે એંસી માર્કમાં પૂછાય કયા કયા વિષય તમે જોઈ શકો છો. આ પરિપત્ર મુજબ છે કે ગણિત વીસ ગુણ, વિજ્ઞાન વીસ ગુણ, પછી સામાજિક વિજ્ઞાન પંદર ગુણ, અંગ્રેજી દસ ગુણ, ગુજરાતી દસ ગુણ અને હિન્દી પાંચ ગુણ. આવી રીતે વિષયનો સમાવેશ થાય છે. અને નીચે તમે સૂચના પણ આપેલી છે. જો અભ્યાસક્રમ જે છે ધોરણ આઠનો ઉપરોક્ત વિષયનો રહેશે. આઠમું ધોરણ આખું આઠમા ધોરણનો જ અભ્યાસક્રમ છે, બીજું કંઈ તમારે તૈયાર કરવાનું હોતું નથી. આઠમા ધોરણના એટલા વિષય અને મેટ તમે તૈયાર કરી નાખો મિત્રો, એટલે તમે સો એ સો ટકા મેરિટમાં આવો આવો ને આવો. કેમ કે લેવાના કેટલા છે એ આપણે એવરેજ મારીએ ને તો ખબર પડી જાય કે પચીસ હજાર લેવાના. હવે પચીસ હજારમાંથી મિત્રો પચાસ ટકા કન્યા છે. કોણ છે? પચાસ ટકા કન્યાને કાઢી નાખો, પચીસ હજારને અડધા કરો તો કે બાર હજાર ને પાંચસો કોણ લેવાની છે? કન્યા લેવાની છે, ફરજિયાત છે. તો બીજા વધ્યા બાર હજાર ને પાંચસો, તો એમાં આપણો મિત્રો વારો આવી જાય, બરોબર. કારણ કે સરકારી શાળામાં ગયા વખતે તમે જુઓ તો લગભગ ઓગણત્રીસ હજાર વ્યક્તિઓ જેટલા લગભગ પરીક્ષા આપી હતી ને એમાં પચીસ હજારનો વારો આવ્યો હતો. એટલે આવી રીતે તમારો વારો પણ મિત્રો મેરિટમાં આવી શકે છે. પચીસ હજાર વિદ્યાર્થીઓ લેવાના છે, બરોબર. તો આ રીતે તમે મેરિટમાં આવશો તો તમને મિત્રો જે છે એટલી શિષ્યવૃત્તિ તમને મળવા પાત્ર થશે. ચાલો તો મિત્રો આ આપણે ચર્ચા કરી છે કે જ્ઞાન સાધના પરીક્ષાની અંદર કોણ ફોર્મ ભરી શકે, બરોબર છે, ક્યારે ફોર્મ ભરાવાનું છે. ખાસ યાદ રાખજો, સોમવારથી ફોર્મ ભરવાનું ચાલુ થાય છે, દસથી અગિયાર દિવસ છે. એટલે પહેલું કામ જેને પરીક્ષા દેવાની જ છે એ સોમવારથી મિત્રો ફોર્મ ભરવાનું ચાલુ કરી દેજો, બરોબર. એમાં અંદર આવકનો દાખલો નાખવાનો આવશે, અપલોડ કરવાનો. પછી તમારી સ્કૂલ જે છે એનું એક પ્રમાણપત્ર આવશે, એ પણ અપલોડ કરવાનું આવશે, બરોબર. તમારો ફોટો અને સિગ્નેચર સહી ને બધું આવશે ફોર્મ ભરવાનું. ત્યારે આપણે નવો વીડિયો પાછો બનાવશું.
મેન વસ્તુ હતી કે જ્ઞાન સાધના પરીક્ષા જે છે એની અંદર કોણ ફોર્મ ભરી શકે, કેવું પરીક્ષામાં પૂછાય છે, કેટલા માર્કનું પૂછાય છે, એનું તમને સંપૂર્ણ માર્ગદર્શન મળી ગયું. એટલે હવે તમને તૈયારી કરવામાં ક્યાંય તકલીફ પડે નહીં. અને મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સાથે કાયમી જોડાયેલા રહેજો, જેથી કરીને તમને જ્ઞાન સાધનાને અનુરૂપ નેક્સ્ટ ગમે ત્યારે અમે વિડીયો અપલોડ કરીએ તો તમને મિત્રો ફટાફટ એની નોટિફિકેશન મળી શકે. આ જ ચેનલની અંદર મિત્રો આપણે સંપૂર્ણ જ્ઞાન સાધના પરીક્ષાની આપણે મિત્રો તૈયારી કરાવવાની છે. તો દરરોજ આપણે પાછા યુટ્યુબની અંદર મળશું. તો મિત્રો, I hope કે તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. આના પછીના આપણે નેક્સ્ટ વિડીયોમાં મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.